માતા મેલડી મસાણી પ્રત્યક્ષ દર્શન, સાધના અને રહસ્ય. નમસ્કાર મિત્રો, ચેનલ પર આપ સૌનું એકવાર ફરીથી સ્વાગત છે. અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આજના આ વિડીયોમાં અમે આપને માતા મેલડી વિશે પરિચય આપીશું કે માતા મેલડી કોણ છે અને તેમનો પ્રાદુર્ભાવ કેવી રીતે થયો. મિત્રો, મેલડી એ ગુજરાતી શબ્દ છે. મેલડીનો હિન્દીમાં અર્થ થાય છે માતા. માતાને જ મેલડી કહેવામાં આવે છે. આ મસાણી શ્રેણીની શક્તિ છે જે મિસાઇલની જેમ કાર્ય કરે છે. આ શક્તિઓ સાધકના બધા જ કામ કરે છે. તમારું કોઈ પણ કાર્ય હોય, ઉચિત કે અનુચિત, બધું જ કામ કરે છે અને તે પણ ઓછા સમયમાં. મિસાઇલનું ઉદાહરણ આપવાનું કારણ એ છે કે આ શક્તિ ઓછા સમયમાં કામ કરે છે. આ શક્તિ એ નથી જોતી કે સામેવાળું કોણ છે કે કેવું છે, બિલકુલ મિસાઇલની જેમ કામ કરે છે. જો તમે આ શક્તિ પાસેથી ખોટું કામ પણ કરાવશો તો તે કરી દેશે, પરંતુ તેનું ફળ તમારે ભોગવવું પડશે. હમણાં નહીં, પણ યોગ્ય સમયે, કારણ કે કર્મોથી આજ સુધી કોઈ બચી શક્યું નથી. માતા મેલડી મસાણી મેલી શક્તિઓની સવારી કરે છે. તેમણે ભૂત, પ્રેત, મસાણ, મંત્રિકા, તંત્રિકા જેવી બધી મેલી શક્તિઓને બકરો બનાવીને તેના પર સવારી કરી હતી. માતા મેલડી મસાણી એ સમસ્ત મેલી શક્તિઓના સ્વામી છે. આ કેવી રીતે છે તેની વધુ કથા આગળના ભાગમાં વિસ્તારથી જાણવા મળશે. ચાલો જાણીએ મેલડી માતાનો ઇતિહાસ, માતા મેલડી મસાણીની ઉત્પત્તિની કથા. મિત્રો, સત્યયુગના અંતના સમયે એક ખૂબ જ પ્રતાપી, માયાવી અને મર્દાની અસુર હતો, જેનું નામ અમરવાડા હતું. તેનાથી દેવતાઓ સાથે મહાસંગ્રામ થયું હતું, જેમાં દેવતાઓ પરાજિત થયા હતા. દાનવો દ્વારા પરાજિત થયા બાદ દેવતાઓએ મહાશક્તિની સ્તુતિ કરી અને દેવી જગદંબાનું આવાહન કર્યું. દેવતાઓની રુદનભરી સ્તુતિ સાંભળીને ત્યાં આદિશક્તિ જગદંબા સિંહવાહિની માતા દુર્ગા પ્રગટ થયા. તેમણે નવ રૂપ ધારણ કર્યા અને તેમની સાથે દશ મહાવિદ્યા તથા અન્ય બધી શક્તિઓ પણ પ્રગટ થઈ. ત્યારબાદ દેવ અને દાનવો વચ્ચે ફરીથી મહાયુદ્ધ હીડાયું. જ્યારે આ મહાભયંકર યુદ્ધ શરૂ થયું ત્યારે પાંચ હજાર વર્ષ સુધી સતત યુદ્ધ ચાલ્યું. યુદ્ધમાં પરાસ્ત થઈને અને પોતાના પ્રાણોને સંકટમાં જોઈને દાનવ ત્યાંથી ભાગવા લાગ્યો. રસ્તામાં તેને એક મૃત શરીરનું પિંજરું પડેલું દેખાયું. તેને લાગ્યું કે જો આ પિંજરામાં શરણ લઈએ તો દેવી દેવતા અમારી નજીક નહીં આવે અને અમે સુરક્ષિત બચી જઈશું. આ જ ઉદ્દેશથી અસુર પિંજરામાં સમાઈ ગયો.
ત્યારે દેવી શક્તિઓ તેનો પીછો કરતા ત્યાં આવી પહોંચી, પરંતુ આ દૃશ્ય જોઈને બધા દેવદેવીઓ ત્યાં જ થંભી ગયા. મૃત શરીરનું પિંજરું અશુભ માનવામાં આવે છે. ત્યારે દેવીઓ વિચારમાં પડી ગઈ કે અશુદ્ધ પિંજરામાંથી દૈત્યને બહાર કેવી રીતે કાઢવો. પિંજરામાં ઘૂસીને તેને બહાર કાઢવું અશક્ય હતું અને પિંજરામાંથી બહાર ન કાઢીએ તો અસુરનો વધ પણ ન થઈ શકે. આવી વિચિત્ર પરિસ્થિતિમાં દેવી શક્તિઓ મજબૂરીમાં હાથ ઘસવા લાગી. હાથ પર હાથ ઘસતા ઊર્જા ઉત્પન્ન થઈ અને હાથ ઘસવાથી મેલના રૂપમાં બહાર આવ્યું. શ્રી ઉમાદેવીએ યુક્તિ લગાવી અને બધું મેલ એકત્ર કરીને મૂર્તિનું રૂપ આપ્યું. બધા દેવી દેવતાઓએ મળીને આદિશક્તિની સ્તુતિ કરવા માંડી. તત્કાલ તે મૂર્તિમાંથી આદિશક્તિ હાથમાં ખંજર લઈને પાંચ વર્ષની કન્યાના રૂપમાં પ્રગટ થયા. કન્યાના રૂપમાં પ્રગટ થયેલી માતાએ બધી દેવીઓને પૂછ્યું, માતાઓ, મને કહો, મારું આવાહન કેમ કર્યું? ત્યારે દેવીઓએ પોતાની સમગ્ર વ્યથા કહી સંભળાવી. માતા સમગ્ર માજરો સમજી ગયા. દેવીઓના કહેવા પ્રમાણે માતાએ ગામના પિંજરામાં પ્રવેશ કર્યો. જ્યારે અસુરે આ બધું જોયું તો તે આશ્ચર્યચકિત થઈ ગયો. બધા અસુર ત્યાંથી ભાગ્યા અને સ્યાલ સરોવરમાં જઈને કીડાના રૂપમાં છુપાઈ ગયા. તેમ છતાં કન્યા સ્યાલ સરોવરમાં પ્રવેશીને અસુરનો વધ કર્યો. બધા દેવતાઓએ જય જયકાર કર્યો અને પોતાના ધામ પરત ફર્યા. જો કન્યા પોતે જ ઉત્પન્ન થઈ હોત તો કાર્ય પૂર્ણ કરીને જતી રહી હોત, પરંતુ અહીં તો તે કન્યાની રચના કરીને આવાહન કરવામાં આવ્યું હતું. તે કન્યાએ ઉમિયા માતાને પકડીને પોતાનું નામ, ધામ અને કામ પૂછ્યું. ઉમિયા માતાએ તેમને ચામુંડા પાસે મોકલી દીધા. સત્ય હંમેશા કસોટી પર ચઢાવવામાં આવે છે અને સત્યની પરીક્ષા થાય છે. તેવી જ રીતે માતા ચામુંડાએ કન્યાને કામરૂપ કામાખ્યા વિજય માટે મોકલી. ચામુંડા જાણતા હતા કે કામાખ્યા એ તંત્રમંત્ર, જાદુટોણા અને આસુરી શક્તિઓની સિદ્ધિનું સ્થાન છે. જો તે અહીંથી વિજયી થઈને પાછી આવશે તો જ તેની વાસ્તવિક શક્તિનો અંદાજો લગાવી શકાશે અને તે પ્રમાણે નામ અને કામ સોંપી શકાશે. કન્યાએ કામરૂપના પહેરા તોડી નાખ્યા. મુખ્ય પહેરેદાર નોરિયા મસાણને પરાજિત કર્યો. કામાખ્યા નગરીમાં પ્રવેશતા જ તેમણે જોયું કે તંત્રમંત્ર, જાદુટોણા, કાળી વિદ્યા, માયાના ઢગલા છે.
આ બધું સમજવામાં અમૂલ્ય સમય બરબાદ થઈ જશે. તેમણે બધું ઘોળ બનાવીને બોટલમાં ભરી દીધું. ભૂત, પ્રેત, મંત્રિકા, તંત્રિકા બધાને બકરો બનાવીને તેના પર બેસીને બોટલ લઈને બહાર આવી ગયા અને માતા ચામુંડા પાસે પહોંચી ગયા. દેવતા દાનવ બધાએ તેમનો જયઘોષ કર્યો. ચામુંડાએ કહ્યું, જે વિદ્યાનો ઉપયોગ બીજાને દુઃખ આપવા માટે થાય છે તેને મેલી વિદ્યા કહેવાય. તે તે જ મેલી વિદ્યા પર વિજય મેળવ્યો છે. તારી ઉત્પત્તિ સમસ્ત શક્તિઓના હાથ ઘસવાથી થઈ છે, તેથી તારું નામ મેલડી માતા હશે. તારું સ્વરૂપ કલયુગની મહાશક્તિ રૂપે છે. તું કલયુગના વિકારો એટલે કે કામ, ક્રોધ, મદ, લોભ, મોહનો નાશ કરનારી શક્તિ છે. સમગ્ર સંસાર તને શ્રી મેલડી રૂપે પૂજશે. તે સમસ્ત દુષ્ટોને બકરો બનાવી દીધો છે, હવે આજ તારું વાહન હશે. સંસ્કૃતમાં બકરાને અજ કહેવાય છે, જેનો અર્થ બ્રહ્માંડ થાય છે. બકરા ઉપર કે બ્રહ્માંડની પણ ઉપર વિરાજનારી તું આદિશક્તિ છે. તું કલયુગમાં ઘરે ઘરે પૂજાઈશ અને બધાને ઉચિત વરદાન આપવામાં સમર્થ હોઈશ. તો મિત્રો, આ હતી માતા મેલડીની ઉત્પત્તિની કથા. અમે આગલા વિડીયોમાં મેલડી માતાનો ભોગ, મેલડી મસાણી સાધના, મેલડી માતાનો મંત્ર, મેલડી માતાનો ઇતિહાસ, માતા મેલડી મસાણીની સાધના વિધિ તથા માતા મેલડી મસાણીની સિદ્ધિના લાભ વિશે જાણીશું. જો આપને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરીને શેર જરૂર કરજો.